S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Ahmedabad માં હાઈલાઈફ એક્ઝિબિશનનો પ્રારંભ. Ahmedabad માં 2 દિવસીય હાઈલાઈફ એક્ઝિબિશનનો પ્રારંભ થયો છે. Ahmedabad ની ગ્રાન્ડ ભગવતી હોટેલ ખાતે 1લી અને 2જી માર્ચ દરમિયાન હાઈલાઈફ એક્ઝિબિશન યોજાયું છે, જેમાં કલકત્તા, દિલ્હી, મુંબઈ, દુબઈ, હૈદરાબાદ, બેંગ્લોર, સુરત, પુણે, જયપુર અને લખનૌ જેવા ફેશન સભાન શહેરોમાંથી 150 જેટલા ડિઝાઇનર્સ દ્વારા પોતાના સ્પ્રિંગ કલેક્શનની રજૂઆત કરવામાં આવી છે. ઇવેન્ટના આયોજક એ બી ડોમિનિકે જણાવ્યું કે આ 2 દિવસીય હાઈલાઈફ એક્ઝિબિશનમાં દેશભરના ફેશન ડિઝાઇનર્સ દ્વારા તાજેતરમાં પૂર્ણ રીતે બનાવાયેલા આ નવું વર્ષ માટેની સ્પ્રિંગ ડિઝાઇન ટ્રેન્ડ જોવા મળશે.
My name is Patrick from High Life Exhibition, and High Life is back this time for the new collection for the Women's Day, which is coming on 8th of March. And we would like to see each and every one. Please do come.
Fashion ચાહકો અને પ્રેમીઓના ફરીથી હાઈલાઈફ સ્વાગત કરે છે Ahmedabad માં. આ વર્ષનું, એટલે ફિનાન્શિયલ યર 31 માર્ચ સુધીનું આ છેલ્લું સંસ્કરણ છે અને સ્પ્રિંગ કલેક્શન લઈને આવ્યા છે to celebrate the International Women's Day, the power of womanhood from 8 March. એટલે એકદમ યર એન્ડિંગ નવા નવા કલેક્શનો લઈને બધા ડિઝાઇનરો આવ્યા છે. So on behalf of Hilife, we request કે તમે લોકો પ્લીઝ અહીંયા વિઝિટ કરો. 1 માર્ચ અને 2 માર્ચ, 2 દિવસ સુધી આ સંસ્કરણ સવારે 10 વાગ્યાથી લઈને સાંજે 6, 6:30, 7 વાગ્યા સુધી રોજ એ ચાલુ રહેવાના છે. અને designers are very excited to come to Gujarat. એટલે Gujarat અને Ahmedabad, સુરતમાં ઘણા બધા એક્ઝિબિશનો થયા. This year also has been wonderful. Hilife has started going global. બહુ બધા ગ્લોબલ લોકેશન્સમાં પણ જે છે, they have started doing the whole thing, and on behalf of the Gujarat fashion lovers, we also wish Hilife all the best.
Hilife exhibition Ahmedabad માં ફેશન ડિઝાઇનરો અને રસિકો માટે હાઈ ફેશન ડિઝાઇનિંગ અને કારીગરો અને લક્ઝરીઝ એસેસરી અને જ્વેલરી, બ્રાઇડલ આઉટફિટ અને વધુમાં ટાઇટલનું સાચું સેલિબ્રેશન કરે છે. હાઈલાઈફ પ્રદર્શનોની આ આવૃત્તિમાં જોવા માટે પુષ્કળ બ્રાઇડલ વેર હોય છે, જે ટેન્ટાઇલ જીસ યુનિક ચિક કિપ્સ જેવા અનેક ટ્રેન્ડી કલેક્શનો પણ અહીંયા જોવા મળશે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.